કોઈને છતાં આમણે મારા પત્નીને, મારી બહેનોને, મારા બહેનોના જમાઈને 9 જણને ઉચકી લાવ્યા હતા. એટલે આવી રીતના આમાં બી બધા જ આવશે, એ પહેલા તમે લઈ લો. એ તો અહીંથી અમે છે ને કરવા નહીં દઈએ. હા, આ તમને કહી દઈએ.
ના ના, બિલકુલ.
ને જેમ મોડું કરશો ને, હમણાં અમે બોલાવીએ છીએ બધાને, પછી એમ મોડું લોકો અહીંયા બહુ મોટા. હા, શું થયેલું?
અમારા ઘરે
એવું એ લોકો બોલાવેલા? કેટલા જણ હતા?
અમે વ્યાજ હતા.
ના, મારવા વાળા કેટલા જણ હતા?
100 જણ જેવો.
કેટલા?
6.
6 જણ હતા. અમે અહીંયા છે બધા, આવીએ છીએ બધા.
નારે કરાવીએ છે ને ત્યાં એમનું કામ પણ બંધ કરાવીએ છીએ અહીંયાથી.
નહીં, તમારું કામ નથી, અમે પણ બેઠેલા છે ને, એ લોકો હાથે શું કરવાનું છે, અમે બેઠેલા છે. તમે ખાલી આને તમે દેખભાળ રાખો. હા,
આજે વાત કરીશું ચેતર વસાવાની. chaitar vasava આજે કેવડિયા ખાતે પહોંચી ગયા અને અધિકારી અને સરકાર સાથે લડી લેવાના મૂડમાં હતા. વાત એવી છે કે કેવડિયા ખાતે આદિવાસી મ્યુઝિયમ બને છે. આદિવાસી મ્યુઝિયમનું જ્યાં કન્સ્ટ્રક્શનનું કામ ચાલે છે ત્યાંથી રાતના સમયે બે યુવાન પસાર થતા હતા, ત્યાંના આજુબાજુના ગામના. પણ ત્યાંના જે સુપરવાઇઝર કે બીજો કોઈ અન્ય જે રખેવાળી કરતા એમને લાગ્યું કે ચોર છે, એટલે પકડી અને બોલાવી અને રાત્રિના સમયે કન્સ્ટ્રક્શન મકાનમાં બાંધી અને માર મારવામાં આવ્યો. સવાર થતાં એક વ્યક્તિનું મૃત્યુ થયું અને બીજો બેભાન અવસ્થામાં મળી આવ્યો. સંપૂર્ણ ઘટનાની જાણ ત્યાંના આદિવાસી નેતા અને ચેતર વસાવાને જાણ થઈ. chaitar vasava પોતાના લાવ લશ્કર સાથે પહોંચી ગયા.
હા, શું થયેલું?
અમારા ઘરે
એવું એ લોકો બોલાવેલા? કેટલા જણ હતા?
અમે વ્યાજ હતા.
ના, મારવા વાળા કેટલા જણ હતા?
100 જણ જેવો.
કેટલા?
6.
6 જણ હતા. પછી શેના શેનાથી માર માર્યો છે?
લાકડીને બધું
બાંધીને માર્યા છે?
મારે.
બાંધીને, કપડા કડાવીને?
કપડના
એવું.
હવે હું એની ભાભી થઉં છું, આ એના મમ્મી પપ્પા થાય છે.
હા
અને આમાં એવું થયેલું કે જે કેવડિયા ગામનો જે છોકરો ઓફ થઈ ગયો ને, એ છોકરે કંઈ એને હવે શું દૂધ મંગાવ્યું હતું એવું કહે છે એ.
હા હા હા
એટલે પછી એ કેવડિયા ગામ ગયો, એ 7-8 વાગે ગભરાણાથી લગભગ. પછી એને રિંગ કરવાની ગયા છે પેલા છોકરા જોડે, તમને ચોખ્ખું જ કહું છું મેં તમને.
હા હા,
એટલે એ લોકો આ કંઈ કરવા એ બાજુ સાઈડ પર ગયેલા. હવે ગભરાની સામે છે, અડધા કિલોમીટરના અંતરે છે.
બરાબર.
હવે મારા ગામનું છે તો એ ત્યાં જઈને જાય ને જે બી, અને કદાચ
હા હા, એ તો બેહે ને, બેહે ને, આપણું જ છે ને.
વિસ્તાર આપણો છે, લોકો આપણા છે, જમીન આપણી છે.
એમણે કંઈ ભૂલ કરી હશે કદાચ, હા, અને કદાચ એમણે ભૂલ કરી હોય તો પોલીસ સ્ટેશનમાં ફરિયાદી આપવી જોઈએ એમને.
હા હા, એમણે ફરિયાદ કરવું જોઈએ ને.
પછી એમને આટલું બધું મરાય ના ને. આ તો આ લોકોનો અમને કેવું કે 5 વાગે ફોન આવ્યો સવારમાં કે અમારા ગભાણા ગામનો એક છોકરો ત્યાં નોકરી કરે છે, એને ફોન કર્યો કે ભાભી, આ તમારા ઘરનો છોકરો આ રીતના અહીંયા છે, બે બાનમાં પડી રહેલો છે અને કેવડિયા ગામનો જે છોકરો છે
હા હા, ત્યાં પગ મૂક. હા હા,
પગ ના મુકાય તમારે.
એ સંતો ઓફ થઈ ગયો એમ.
બસ બસ બસ, એમ જ બે, એમ જ બે.
એટલે પછી અમે તાત્કાલિક અમે પછી આવ્યા
લાડી પકડ પેલી
હા, બરાબર બરાબર.
દવાખાનામાં. હા, અને જે કે હા, આ તો દવાખાનામાં નીચે હતો આ છોકરો બેભાન
એટલે ત્યાં પડેલા હતા. બરાબર.
ચેર કાઢી
અને જે પેલા કેવડિયા ગામના ઓફ થઈ ગયા ને
કઈ નહીં, આની સારવાર કરી લો. અમે અહીંયા છે, બધા આવીએ છીએ બધા.
ત્યારે કરાવીએ છે ને તે એમનું કામ પણ બંધ કરાવીએ છીએ અહીંયાથી જઈને. આવું થોડું ચાલે.
ના, એ તમારું કામ નથી. અમે પણ બેઠેલા છે ને, એ લોકો હાથે હું કરવાનું છે, અમે બેઠેલા છે.
અમને બેઠેલા
તમે ખાલી આને તમે દેખભાળ રાખો.
સારું.
હા, આગળની કાર્યવાહી થશે.
એમાં ધરપકડ કોની કોની થઈ? જે મારો વાળા છે.
ના ના, એજન્સીને
હાથ પૂરતા જઈ અને
એજન્સી ખરી? એમાં એવું હા, એજન્સીમાં
રણજીતભાઈ, એજન્સી તમે મને પેલા કોપી બતાવો, અમે જોઈ લઈએ છીએ વ્યક્તિઓ કોણ છે, એમની સાથે વાત કરી લઈએ, કોણ એજન્સીને આ કોન્ટ્રાક્ટ આપ્યો છે, એનું નામ આમાં છે કે નથી, બરાબર?
બિલકુલ બિલકુલ બિલકુલ.
જે અધિકારી આમાં લાયઝનિંગ અધિકારી છે એનું નામ આમાં છે કે નથી, બરાબર છે ને? એટલે અમને તો અનુભવ છે. મારા ઘરે એક બનાવ નહોતો બન્યો, છતાં આમણે મારા પત્નીને, મારી બહેનોને, મારા બહેનોના જમાઈને 9 જણને ઉચકી લાવ્યા હતા. એટલે આવી રીતના આમાં બી બધા જ આવશે, એ પહેલા તમે લઈ લો, નહીં તો અહીંથી અમે છે ને કરવા નહીં દઈએ. હા, આ તમને કહી દીધું ને જેમ મોડું કરશો ને, હમણાં અમે બોલાવીએ છીએ બધાને, પછી એમ મોડું લોકો અહીંયા બહુ મોટા.
ના ના, બિલકુલ. એ તો ચૈતરભાઈ, હું તમને એક સત્ય વાત કરું. તમે જો 302 જેવી મેટર હોય,
ના ના, એ બધું અમારે નથી સમજવાનું ભાઈ. કાયદા ગૂંચમાં છે ને, અમે બધા પણ આને બોલાવી લો તમે.
કાયદાની બહાર તો હું ન જઈ શકું ને. હા, એ બરાબર.
હા, તપાસ અધિકારીમાં તમે છો?
ના, મારી ડીવાયએસપી સાહેબ
ના, એ છે એમાં એટ્રોસિટી એક લાગશે એટલે ડીવાયએસપી સાહેબ છે તપાસ શર્મા સાહેબ અત્યારે હાલ સાહેબ.
હા, ચૌધરી સાહેબે બોલાવી લો. હા, એમને બોલાવી લો, એમને કહું ઓથોરાઇટીને બોલાવે છે ભાઈ. આ તો ગઈકાલે એક દીપડાએ ફાડી ખાધું, બરાબર? અમે ગઈકાલે આવ્યા એટલે એમણે કીધું કે ભાઈ અમે 5 લાખ રૂપિયા એમને. અલા ભાઈ, વ્યક્તિનો જીવ ગયો છે ને, અમારે કઈ 2 લાખ ને 5 લાખમાં વ્યક્તિ જીવ મળે છે? અમારા માણસોની કે 2-5 લાખ અમે પૈસા હારું થોડા કરીએ છીએ. એનો પરિવાર છે ને આ બધો, તો અમારે રોજના હું આજ બેઠવાનું છે અમારા વિસ્તારોમાં. દીપડા લાવીને ઘડીકમાં છોડી દે, એ માણસોને ફાડી ખાઈ જાય, આવા બહારના લોકો આવે અમારા માણસોને બાંધી બાંધીને મારે, બિલકુલ નહીં ચલાવીએ. તમે એવું નહીં, ગંભીરતાથી લો ને બોલાવો.
ગંભીરતા માટે છે
ગંભીરતાથી જ લીધી છે, એમાં કોઈ
નોડલ
કે.
બિલકુલ.
અધિકારીને બોલાવો અને એજન્સીને બોલાવો. ત્યાં સુધી અહીંયા પંચક્યાસ નહીં થશે કે પીએમ નહીં થશે કે ડેડ બોડી અમે નહીં સ્વીકારીશું. ને અમે બધા સંગઠનોને હમણાં જાણ કરીને પછી બોલાવીશું. પછી 2-4 દિવસ લાગશે, અમને વાંધો નહીં, અહીંયાથી અમે નહીં હટીશું, આ તમને કહી દીધું. અમે શરૂઆતમાં સિવિલ હોસ્પિટલ ખાતે ગયા, જે વ્યક્તિને માર માર્યો છે એને ખોલીને આખું જોયું તો ખૂબ બેરહમીથી મારી છે. એમના પરિવાર ખૂબ જ વેદના અને દુઃખ અનુભવી રહ્યો છે. અહીંના લોકોમાં ખૂબ આક્રોશ છે. આ ભાઈને પણ હોસ્પિટલમાં એમની બોડી જોઈને આવ્યા તો ઝાડા પેશાબ કરાવી દીધા, એટલા ખતરનાક માર માર્યો છે. ત્યારે અમે કહીએ છીએ કે અમારા લોકો સામે આટલી બધી ધૃણા કેમ? વિસ્તાર અમારો, વસ્તી અમારી, જમીન અમારો, ત્યારે અમે હવે ચલાવવાના નથી. અમને ન્યાય નહીં મળશે તો આવનાર દિવસોમાં હજારોની સંખ્યામાં આદિવાસીઓ અહીંયા ભેગા થશે અને અમારે બંધના એલાનો પણ અમે આપવાના છે. એમને ન્યાય મળશે. આવતીકાલે પણ અમે સ્ટેચ્યુ ઓફ યુનિટી બંધનું એલાન આપીશું. આવનારા દિવસોમાં 5 દિવસ, 10 દિવસ, જેટલા દિવસો થશે અમે બંધનું એલાન આપીશું. બોડી પણ અમે સ્વીકારીએ નહીં. જ્યાં સુધી પરિવારને ન્યાય નહીં મળશે ત્યાં સુધી અમે ડેડ બોડી સ્વીકારવાના નથી.
તંત્ર એક બાજુ કહી રહ્યું છે કે જવાબદારોને ધરપકડ કરી લીધી છે અને એફઆઈઆર થઈ ગઈ છે.
તંત્ર દ્વારા જે અહીંના મજૂર લોકો છે, સુપરવાઇઝર છે, એમની ધરપકડ થયેલી છે. જે વ્યક્તિનો આ કરોડોનો પ્રોજેક્ટ છે તો એ વ્યક્તિનું નામ કેમ એફઆઈઆરમાં નથી નાખ્યું? જે અધિકારી આ સંભાળે છે એનું નામ કેમ એફઆઈઆરમાં નથી? અને આટલો કરોડોનો પ્રોજેક્ટ હોય, 257 કરોડનો ખર્ચો થયો છે, તો અહીંયા તમારે સીસીટીવી કેમેરા મૂકવા જોઈએ. અહીંયા કોણ આવે છે, કોણ જાય છે તે પણ તમે નથી મૂક્યા. એટલે 6 વર્ષથી આ પ્રોજેક્ટમાં માત્ર ને માત્ર કરોડો રૂપિયા અહીંના ભાજપના લોકો કઈ રીતના સગે વગે કરે છે આવનાર દિવસોમાં ખુલ્લા પાડીશું. આજના આટલી દુઃખદ ઘટનામાં પણ કેટલાક રાજકીય નેતાઓ આને ભીનું સંકેલવા માટે પોલીસ પર દબાણ કરી રહ્યા છે, પણ અમે એ ચલાવવાના નથી. જે પણ રાજકીય નેતા ભીનું સંકેલવા પ્રયાસ કરતા હોય એમને પણ આપના માધ્યમથી કહીએ છીએ કે આદિવાસી સમાજનો એક દીકરો મર્યો છે, એના પિતા એકને એક દીકરો ગુમાવીને બેઠા છે, એટલે એમને ન્યાય નહીં મળશે તો અમે આવનાર દિવસોમાં ઉગ્ર આંદોલન કરીશું.
કયા રાજકીય નેતાની આપ વાત કરી રહ્યા છો? કોઈ નામ તો હશે ને?
છે રાજકીય નેતાઓના અહીંના એમના પરિવાર પર દબાણ હતું. ત્યાં સંજય તડવીને મળી આવ્યા, એમના ફાધરે કીધું કે અમારા પર દબાણ આવ્યું છે કે આને સમાધાન કરીએ, પૈસા આપીએ, 5 લાખ. હવે 5 લાખ અમારા વ્યક્તિની કિંમત છે. કાલે એક દીપડો ખાઈ ગયો, એના 5 લાખ આપ્યા એટલે વાત પૂરી થઈ જવાની. એટલે 5 લાખની વાત કરતા હતા. એટલે આદિવાસીનો વ્યક્તિ કંઈ 5 લાખનો નથી, 5 લાખમાં શું આવે છે? એટલે જે પણ વ્યક્તિ મૃત્યુ પામ્યો છે એને 1 કરોડ રૂપિયા અને જે પણ વ્યક્તિ દવાખાને છે એને 50 લાખ રૂપિયાની વળતર આ એજન્સી અને નોડલ અધિકારી આપે એવી અમારી માંગણી છે.
અધિકારીઓ, પ્રોજેક્ટના અધિકારીઓ જણાવે છે કે ફરિયાદ થઈ ગઈ છે, એફઆઈઆર થઈ ગઈ છે, આરોપીઓ પકડાઈ ગયા છે. પણ ચેતર વસાવાનું મૂડ કંઈક અલગ જ લાગે છે. એમણે જણાવ્યું કે પહેલાં અમને બતાવો કયા વ્યક્તિ છે, ક્યાંના છે, કોણ છે, અમારા વિસ્તારમાં આવીને અમારા વિસ્તારમાં કામ કરવું છે અને અમારા જ માણસોને મારવું છે. અને પછી અધિકારીઓ કહે છે, પ્રોજેક્ટ મેનેજરો કહે છે, પ્રોજેક્ટના ચુનિંદા અધિક આલા કમાન કહે છે કે વળતર આપીને અમે ચૂકવી દઈશું. તો chaitar vasava કહે છે કે શું અમારા આદિવાસી વિસ્તારના માનવીની કિંમત ફક્ત 5 લાખ રૂપિયા છે? બહારથી આવી અને તમે અમારા માણસોને મારશો અને પછી વળતર ચૂકવી દેશો, એ કેટલું યોગ્ય કહેવાય? પણ ચેતર વસાવાએ દાખલો આપતા પોલીસ અધિકારીને જણાવ્યું કે મારા ઘરે પણ કંઈક આવી જ ઘટના બની હતી, એટલે તમે પ્રોજેક્ટ મેનેજરથી લઈને પ્રોજેક્ટ જેનો છે એને પણ અહીંયા પકડીને લાવો અને એમને પણ પોલીસ સ્ટેશને હાજર કરો અને પૂછતાછ કરો.
એમણે એમના ઘરના જ દાખલા આપી અને અધિકારીને તતડાવ્યા. ચૈતર વસાવાએ જણાવ્યું કે ઘાયલને 50 લાખ અને મૃત્યુ પામનાર વ્યક્તિના ઘરને 1 કરોડ રૂપિયાનો મુઆવજો આપી તમે યોગ્ય ન્યાય આપી શકો, પણ જો તમે ન્યાય આપવામાં વિલંબ કરશો તો અમે અહીંથી લાશ પણ સ્વીકારીશું નહીં અને પોસ્ટમોર્ટમ પણ કરવા નહીં દઈએ. અને વધુમાં જણાવ્યું કે કેવડિયા બંધ તો જાહેર કર્યું જ છે, પણ અમને આંદોલન અને કેવડિયાને વધારે સમય માટે બંધ કરતાં પણ વાર નહીં લાગશે. અમારા આગેવાનો અને સમાજના વડીલ લોકો આવતા પણ અચકાશે નહીં. આ પણ અલ્ટિમેટ અને ચેતવણી સરકારને અને ચુનિંદા અધિકારીઓને આપી દીધી છે.